કડી છત્રાલ રોડ ઉપર આવેલી કેમપ્લાસ્ટ નામની કેમિકલ કંપનીએ છોડેલા ઝેરી ગેસને કારણે 6 શ્રમિકો ગૂંગળાયા હતા.
મારું નામ વજીર નરસિંહભાઈ પ્રભુભાઈ છે. હું છત્રાલ જીવન એગ્રો કંપનીમાં કામ કરું છું. અમારી બાજુમાં કેમિકલની એક કંપની આવેલી છે. તે કંપની દ્વારા કાલે 7 વાગ્યા પછી ગેસ છોડવામાં આવ્યો હતો, ઝેરી હતો.
એ કંપનીનું નામ શું છે જે ગેસ?
એ કંપનીનું નામ છે કેમપ્લાસ્ટ. એ કંપની દ્વારા ઝેરી ગેસ છોડવામાં આવ્યો, એના કારણે અમારા કંપની અંદર વધારે પડતો ગેસ છોડવાના એના કારણે બધા લોકોને, 3થી 4 લોકોને અમને ઉલટી અને શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દુખાવો અને વારંવાર વોમિટ 3થી 4 વખત થઈ. પહેલાં અમે 108ને ફોન કર્યો ત્યારે અમને 3 જણની સિચ્યુએશન ખરાબ હતી. જ્યારે 108 આવી એના પછી બીજા પણ 3 લોકોની તબિયત વધારે ખરાબ થઈ. એના ટોટલ 6 લોકોની તબિયત ખરાબ થયેલ છે. અમને 108 દ્વારા કડી ભાગ્યોદય હોસ્પિટલમાં એડમિટ કરેલ છે.
હાલ કેવું છે તમારી તબિયતમાં?
અત્યારે હવે સારું છે.
મારું નામ પટેલ વિનોદભાઈ ગણપતભાઈ છે. હું છત્રાલ જીવન એગ્રો પ્રોડક્ટ્સ લિમિટેડ કંપનીમાં કામ કરું છું અને અમારે કાલે સાંજના ટાઈમે બાજુની કંપની કેમ્પ્લાસમાંથી ઝેરી ગેસ છોડવામાં આવેલો હતો. તે જે ગેસના કારણે અમારા પ્લાન્ટના કર્મચારીઓ, એમાં 3-4 જણાને પહેલાં ભારે અસર થઈ હતી. તેને ઝાડા, એમને ઉલટી અને ગેસ, ચક્કરને એ બધું આવવાનું ચાલુ થઈ ગયું હતું. પછી 108ને કોલ કરીને બોલાવી અને ત્યારે 108 આવી ત્યારે બીજા પણ 3 જણાને આની અસર થઈ હતી. તો ટોટલ 6 જણા છે, એમને જે અસર વધારે પડતી થઈ તેના કારણે 108 દ્વારા અમારે કડી ભાગ્યોદય હોસ્પિટલમાં એ લોકોને એડમિટ કરવામાં આવ્યા હતા.
આવું પહેલી ફેર જ બન્યું કે અવારનવાર બનતું હોય?
ના, આવું તો અવારનવાર બનતું રહે છે, પણ પહેલાં થોડો માઇનોર ગેસ છોડવામાં આવતો હતો, પણ કાલની વધારે પડતું થઈ ગયું હતું, એના કારણે વધારે બહુ અસર થઈ ગઈ.
આ બાબતે આપની કંપનીએ કંપનીને કંઈ જાણ કરી હોય તો?
હા, અમારી કંપની દ્વારા બાજુની કંપનીને જાણ કરવામાં આવી હતી કે આના કારણે આવું થાય છે. એ લોકોએ ગેસ પણ બંધ કર્યો હતો, પણ પછી અડધો કલાક પછી પવનના કારણે બંધ થયો કે ગમે તે થયો, અડધો કલાક પછી ફરીથી ચાલુ થઈ ગયો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.